અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરા માર્કેટિંગ યાર્ડમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. બગસરા એપીએમસી ખાતે બગસરા તાલુકા ભાજપ તેમજ સહકાર પરિવાર દ્વારા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનનો શુભારંભ તારીખ ધારી બગસરા વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા અને વક્તા ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હિરપરા તેમજ દિવ્યેશભાઈ વેકરિયા, અમરેલી જિલ્લા ભાજપ મંત્રી મનોજભાઈ મહિડા, બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર તેમજ મહામંત્રી પ્રકાશભાઈ પરમાર, દેવરાજભાઈ રાખ, બગસરા માર્કેટિંગ યાર્ડના ચેરમેન કાંતિભાઈ વેકરિયા, વાઇસ ચેરમેન ઘનશ્યામભાઈ હિરપરા, અમરેલી જિલ્લાના તમામ આગેવાનો, બગસરા નગરપાલિકાના એવી રીબડિયા, બગસરા તાલુકા પંચાયતના બાબુભાઈ બકરાણીયા, ઉપપ્રમુખ હસમુખભાઈ બાબરિયા, બગસરા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, અનિલભાઈ વેકરિયા તેમજ બગસરા માર્કેટિંગ યાર્ડના તમામ ડિરેક્ટરશ્રીઓ, બગસરા તાલુકા સેવા મંડળીના પ્રમુખશ્રીઓ, બગસરા તાલુકાના સરપંચશ્રીઓ, બગસરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હાજરી આપી હતી. આ અવસરે સ્વદેશી અપનાવો ને આત્મનિર્ભર બનાવવા આગળ વધારવા સૌને આહવાન કર્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
સમારોહમાં ઉપસ્થિત આદરણીય આપણા મુરબ્બી એવા હિરેનભાઈ હિરપરા, એવા જ અમરેલીથી ઉપસ્થિત બીજા દિવ્યેશભાઈ વેકરિયા, તાલુકા ભાજપના પ્રમુખ આદરણીય પ્રદીપભાઈ, એવા જ આપણા આદરણીય
શું કહેશો, આજે કઈ રીતનો કાર્યક્રમ છે ને કઈ રીતના ઉપસ્થિત હતા, શું હતું?
આજરોજ બગસરા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ખેડૂતો, ખેડૂત આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત થકી દેશનો વિકાસ અને જે ઉજ્જવળ ભવિષ્યની વાત કરી છે, એ વાત આજે સૌ સ્વીકારતા થયા છે, ત્યારે એ જન જન સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ અને નવા વર્ષે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ મળ્યા હતા, ત્યારે શુભેચ્છાઓની આપલે થઈ હતી.
શું કહેશો, સ્નેહ મિલનનો કઈ રીતનો કાર્યક્રમ યાર્ડમાં હતો, શું કહેશો?
બગસરા એપીએમસી, કાંતિભાઈ વેકરિયા ચેરમેન. અમારે સ્નેહ મિલન આ વરસાદના હિસાબે થોડુંક લેટ ગયું. હવે આ સ્નેહ મિલન આમ તો થોડુંક ઓલાના હિસાબે મોડું થયું છે, વરસાદના હિસાબે.
કોણ કોણ હાજર હતા સ્નેહ મિલનમાં?
જેવી કાકડિયા, નીતિનભાઈ હિરપરા, તો દિવ્યેશભાઈ વેકરિયા બધા હાજર રહીને અને સ્નેહ મિલનને જે ઉજળું કરવા માટે બધાએ મહેનત કરી અને હાઈ ક્લાસ થયું. અને સિવાયનું કે સ્વદેશી અનુસંધાન કાર્યક્રમમાં વધારે તો ખાસ એની હિસાબે.